નમસ્કાર મિત્રો, આજે તમારા માટે 90 વારનું મકાન લઈને આવી ગયો છું. એ પણ ખૂબ જ સરસ એલિવેશન સાથેનું મકાન રહેવાનું છે. વિડીયોના લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, બધી જ ડિટેલ્સ તમને વિડીયોની અંદર મળી જવાની છે with price, location and contact number. તો ચલો હવે હું તમને મકાનની વિઝિટ કરાવી દઉં છું. સૌપ્રથમ તમે જોઈ શકો છો, અહીંયા તમને ફૂલ્લી સ્પેશિયસ પાર્કિંગ, બેડરૂમ અને સ્ટોર રૂમ નીચે મળી જવાના છે અને પાર્કિંગ સ્પેસ પર તમે જોઈ શકો છો. અને આગળ તમને 17.5નું મોઢું અને 46ની ઊંડાઈ જોવા મળી જવાની છે. અને આ રહેવાનું છે મિત્રો પાર્કિંગ. પાર્કિંગમાં 2થી 3 કાર આરામથી પાર્ક થઈ શકે છે. અને આ સાઈડ રહેવાનો છે સ્ટોર રૂમ. ત્યાં પણ ઘણો સામાન તમે મિત્રો સ્ટોર કરી શકો છો, જે તમે વિડીયોમાં પ્રોપર રીતે જોઈ શકો છો. અને આ સાઈડ રહેવાનો છે ફર્સ્ટ બેડરૂમ, જેમનો તમે ગેસ્ટ રૂમ તરીકે પણ યુઝ કરી શકો છો. અત્યારે આ રૂમનું ઓફિસ તરીકે યુઝ થાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ફર્સ્ટ બેડરૂમની અંદર તમને આટલી સ્પેસ મળી જવાની છે. અને first bedroom attach wash area અને વોશરૂમ સાથેનો રહેવાનો છે. તો તેમનો વોશ એરિયા પણ હું તમને બતાવી દઉં છું. આટલી સ્પેસ તમને વોશ એરિયાની અંદર મળી જવાની છે. અને આ સાઈડ તમને મળી જવાનું છે વોશરૂમ, અને વોશરૂમમાં પણ તમને ફૂલ સ્પેસ મળી જવાની છે, જે તમે જોઈ શકો છો. સ્પેશિયસ વોશરૂમ પણ રહેવાનું છે. અને આ હતો મિત્રો ફર્સ્ટ બેડરૂમ. સેમી ફર્નિચરનું મકાન રહેવાનું છે. ટાઇટલ ક્લિયર, 90 વારનું મકાન છે. અને આ હતો ફર્સ્ટ બેડરૂમ, જેમાં તમને અટેચ વોશ એરિયા અને વોશરૂમ મળી જવાનું છે. ગ્રાઉન્ડ ફ્લોર પર પાર્કિંગ, ફર્સ્ટ બેડરૂમ અને સ્ટોર રૂમ રહેવાનો છે. હવે મિત્રો આપણે જશું ફર્સ્ટ ફ્લોર પર અને ત્યાંની હું તમને વિઝિટ કરાવી દઉં છું. હવે તમે જોઈ શકો છો આ પ્રમાણની જે સીડી રહેવાની છે અને તેમાં પણ ખૂબ જ સરસ એવી ટાઇલ્સ લગાવેલી છે. અને આ રહેશે પોર્ચ એરિયા, જ્યાં પર તમને એક સારી એવી સ્પેસ મળી જવાના છે. તો હવે મિત્રો આપણે પહોંચી ગયા છે ફર્સ્ટ ફ્લોર પર. હવે તમે જોઈ શકો છો અહીંયા તમને લિવિંગ એરિયા, સેકન્ડ બેડરૂમ અને કિચન મળી જવાનું છે. ઉપર ખૂબ જ સરસ પીઓપી કરેલું છે. સેમી ફર્નિચરનું મકાન રહેવાનું છે. તમે ટીવી યુનિટ પણ જોઈ શકો છો. અને મિત્રો ઇલેક્ટ્રિક આઇટમમાં જે પણ મૂવેબલ આઇટમ છે એ બધું જ ઓનર સાથે લઈ જવાના છે. અને સોફાનું અરેન્જમેન્ટ પણ ખૂબ જ સરસ એવું કરેલું છે. અને લિવિંગ એરિયાની અંદર પણ તમને એક સારી એવી સ્પેસ મળી જવાની છે, જે તમે જોઈ શકો છો. અહીંયાથી મિત્રો સેકન્ડ ફ્લોર પર જવાની સીડી મળી જશે, ત્યાં નીચે સ્ટોર રૂમ જોવા મળી જશે અને આ સાઈડ તમને કિચન મળી જશે. અને અહીંયા પૂજા સેક્શન તમને મળી જવાનું છે, જે તમે જોઈ શકો છો. ત્યાં પણ તમને એક સારી એવી સ્પેસ મળી જશે. હવે તો સૌપ્રથમ હું તમને કિચનની વિઝિટ કરાવી દઉં છું. સો આ ટાઈપનું મિત્રો તમને કિચન મળી જવાનું છે, જ્યાં પણ ખૂબ જ સરસ એવું ફર્નિચર કરેલું જોવા મળી જશે. મોડ્યુલર કિચન રહેવાનું છે.
અને એક સારી એવી સ્પેસ તમને કિચનની અંદર પણ મળી જવાની છે અને કિચનના અટેચમાં તમને વોશ એરિયા પણ મળી જશે. હવે હું તમને વોશ એરિયા પણ બતાવી દઉં છું, જ્યાં પણ તમને એક સારી એવી સ્પેસ કિચનના વોશ એરિયાની અંદર પણ મળી જવાની છે. સો મિત્રો, આ હતું આપણું કિચન અને આટલી સ્પેસ તમને કિચનની અંદર મળી જવાની છે, જ્યાં તમે સારો એવો સામાન પણ સ્ટોર કરી શકો છો, જોઈ શકો છો મિત્રો. અને કિચનની સાઈડમાં તમને સેકન્ડ બેડરૂમ મળી જવાનો છે, જે પણ અટેચ વોશરૂમ સાથેનો રહેવાનો છે. હવે તમે જોઈ શકો છો ઉપર પીઓપી કરેલું છે અને આટલી સ્પેસ તમને સેકન્ડ બેડરૂમની અંદર મળી જવાની છે. હવે મિત્રો, આ કબોર્ડ કે એ કંઈ સાથે નહીં આવે, કારણ કે આ બધું મૂવેબલ છે અને ફર્નિચરમાં ટીવી યુનિટ અને કિચનનું ફર્નિચર બધું જ આવશે અને ઇલેક્ટ્રિક આઇટમમાં જેટલી પણ મૂવેબલ આઇટમ છે એ બધી જ સાથે ઓનર લઈ જવાના છે. અને આ વોશરૂમ રહેવાનું છે સેકન્ડ બેડરૂમનું. સો મિત્રો, જેટલા પણ બેડરૂમ છે એ બધા જ અટેચ વોશરૂમ સાથેના જ રહેવાના છે આ મકાનની અંદરના. હવે આટલી સ્પેસ તમને સેકન્ડ બેડરૂમની અંદર પણ મળી જશે અને એક સારી એવી સ્પેસ રહેવાની છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે મિત્રો, હું તમને સેકન્ડ ફ્લોરની વિઝિટ કરાવી દઉં છું. સો મિત્રો, આ હતો ફર્સ્ટ ફ્લોર, જ્યાં તમને લિવિંગ રૂમ, સેકન્ડ બેડરૂમ અને કિચન મળી જવાનું છે. હવે હું તમને સેકન્ડ ફ્લોરની વિઝિટ કરાવું છું, જ્યાં તમને થર્ડ બેડરૂમ અને ફોર્થ બેડરૂમ મળી જવાના છે. સો સૌપ્રથમ હું તમને થર્ડ બેડરૂમની વિઝિટ કરાવી દઉં છું, જે માસ્ટર બેડરૂમ રહેવાનો છે અને જ્યાં તમને એક સારી એવી સ્પેસ મળી જવાની છે, ફૂલ સ્પેસ રહેવાની છે. ઉપર પીઓપી કરેલું જોવા મળી જશે, સામેની સાઈડ બાલ્કની રહેવાની છે અને બાલ્કની વ્યૂ પણ હું મિત્રો તમને બતાવી દઈશ. હવે તમે જોઈ શકો છો કેટલી સ્પેસ તમને થર્ડ બેડરૂમની અંદર મળવાની છે અને આ સાઈડ રહેવાનું છે વોશરૂમ. હવે હું તમને વોશરૂમ સૌપ્રથમ તો બતાવી દઉં છું. તમે જોઈ શકો છો આટલી સ્પેસ તમને વોશરૂમની અંદર મળી જવાની છે અને મિત્રો, થર્ડ બેડરૂમની અંદર તમને પ્રોપર સ્પેસ મળી જવાની છે અને આ રહેવાની છે બાલ્કની અને બાલ્કની વ્યૂ પણ હું તમને બતાવી દઉં છું. અને હા મિત્રો, મેઇન રોડથી તદ્દન નજીકમાં આ મકાન આવેલું છે અને પ્રાઇમ લોકેશનની અંદર રહેવાનું છે અને એ પણ વ્યાજબી કિંમતની અંદર આ મકાન મૂકેલું છે, બરોબર. હવે તમે જોઈ શકો છો આ થર્ડ બેડરૂમ રહેવાનો છે. હવે આટલી સ્પેસ તમને થર્ડ બેડરૂમની અંદર મળી જવાની છે. અટેચ બાલ્કની અને વોશ એરિયા સાથેનો થર્ડ બેડરૂમ હતો, માસ્ટર બેડરૂમ. હવે હું તમને ફોર્થ બેડરૂમની વિઝિટ કરાવી દઉં છું. સો આ રહેવાનો છે મિત્રો ફોર્થ બેડરૂમ, જે પણ અટેચ વોશરૂમ સાથેનો રહેવાનો છે. હવે મિત્રો, તમે સ્પેસ જોઈ શકો છો, બેડ રાખતા પણ તમને પ્રોપર સ્પેસ મળી જવાની છે.
અને આ સાઈડ મિત્રો તમે વોર્ડરોબ પણ બનાવી શકો છો. ઉપર પીઓપી કરેલું છે. અહીંયા તમને વિન્ડો મળી જવાનો છે અને તેની બાજુમાં વોશરૂમ મળી જવાનું છે. અને વોશરૂમ સ્પેસ પર તમે જોઈ શકો છો મિત્રો, ફૂલી સ્પેશિયસ વોશરૂમ રહેવાનું છે. સો આ હતો મિત્રો ફોર્થ બેડરૂમ. 4 BHKનું મકાન છે અને 90 વારનું રહેવાનું છે. અને તમે સ્પેસ જોઈ શકો છો, ફોર્થ બેડરૂમની અંદર પણ તમને સારી એવી સ્પેસ મળી જશે. ઉપર ખૂબ જ સરસ પીઓપી કરેલું જોવા મળી જશે. સેમી ફર્નિચર સાથેનું મકાન રહેવાનું છે અને ઇલેક્ટ્રિક આઇટમમાં જે પણ મૂવેબલ આઇટમ છે એ બધી જ ઓનર સાથે લઈ જવાના છે. હવે મિત્રો, હું તમને ટેરેસની વિઝિટ કરાવી દઉં છું અને પછી મકાનની બધી જ ડિટેલ્સ તમને આપી દઉં છું, price, location and contact number. So મિત્રો, આ રહેવાનું છે ટેરેસ અને ટેરેસ પર પણ તમે જોઈ શકો છો, એક સારી એવી સ્પેસ તમને ટેરેસની ઉપર પણ મળી જવાની છે. અને ટેરેસ વ્યૂ પણ હું તમને બતાવી દઉં છું. કંઈક આ ટાઈપનો મિત્રો તમારો ટેરેસ વ્યૂ રહેવાનો છે. 4 BHKનું મકાન 90 વારનું રહેવાનું છે. 17.5નું મોઢું અને 46ની ઊંડાઈ રહેવાની છે. સેમી ફર્નિચરનું રહેવાનું છે અને ઇલેક્ટ્રિક આઇટમમાં અગાઉ જે વાત કરી તેમ મૂવેબલ જેટલી પણ આઇટમ છે એ બધી જ ઓનર સાથે લઈ જવાના છે. હવે મકાનની પ્રાઇસની વાત કરું તો 82 લાખ, 82 લાખ પ્રાઇસ આ મકાનની રાખેલી છે, જે પ્રાઇસ ઓનર દ્વારા રાખવામાં આવેલી છે. અને લોકેશનની વાત કરું તો રૈયા રોડ, આલાપ ગ્રીન સિટી પાછળ, ડ્રીમ સિટી રોડ, Rajkotમાં આ મકાન આવેલું છે, બરોબર. હવે આ મકાન વિશે વધુ વિગત મેળવવી હોય તો ઓનરના કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર શો થતા હશે, ત્યાંથી તમે વધુ વિગત પણ મેળવી શકો છો. તો ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.